વાયડા ભક્તિ ભરતભાઈ. મારા સારા પરિણામ પાછળ સ્કૂલના ટીચર્સ અને મારા પેરેન્ટ્સનો સપોર્ટ હતો. એ લોકોના સપોર્ટથી જ મારું આ સારું પરિણામ આવી શક્યું છે. તો પહેલું thanks હું મારા ટીચર્સ અને મારા પેરેન્ટ્સને કહીશ.
કેવી ગૌરવની લાગણી અનુભવો? સારું.
આજનું પરિણામ સારું આવ્યું છે એ મને મારા પોતા ઉપર પણ પ્રાઉડ ફીલ થાય છે, મારા પેરેન્ટ્સને પણ પ્રાઉડ ફીલ થાય છે.
કૃતિ શાહ. મારા સારા પરિણામ પાછળ મારા શિક્ષકોની મહેનત, મારા પેરેન્ટ્સ, મારા દાદાનો વિશ્વાસ અને એમનો મહેનત જ છે જે મને આજે અહીંયા સુધી લઈ આવી છે. મહેનત કરવા માટે તો એમ કહેવાય છે કે મહેનતનો કોઈ પેરામીટર કે એવું કાંઈ હોતું નથી. તમે જેટલી મહેનત કરો એ ઓછી જ હોય છે. તો સતત મહેનતથી અને મારા ટીચર્સના સપોર્ટથી જ આ થઈ શક્યું છે આજે.
મારું નામ હસ્તી વિજયકુમાર સેંગાણી છે. હું એમ કહીશ કે તમે હાર્ડવર્ક કરો તો તમારી સક્સેસ તમારી પાછળ હશે ને હાર્ડવર્ક કરો તો બધું જ પોસિબલ છે.
કેટલા
મને 93.
સારું છે એના
મારા ટીચર્સ, મારી ફેમિલીનો બહુ જ બહુ સપોર્ટ. હું એટલું જ કહીશ કે તમે હાર્ડવર્ક કરશો ને હરેક હરેક સબ્જેક્ટને પ્રોપર ધ્યાન આપશો તો તમે બધું જ અચીવ કરી શકો છો. Nothing is
એકતા રાજેશભાઈ નાકરાણી. કે મહેનત મેં કરી હતી, સ્કૂલવાળાએ બહુ સપોર્ટ કર્યો હતો, પ્રી બોર્ડ લીધી, એનાથી બહુ સારું રિઝલ્ટ આવ્યું.
કોનો સહયોગ મળ્યો છે એમાં આપને?
ક્લાસ ટીચર, પ્રિન્સિપલ, બધાનો, સ્કૂલવાળાનો મેઇન સપોર્ટ હતો. કે આજકાલની જનરેશન હવે ફોનમાં બહુ ખોવાયેલી હોય છે, તો ફોનને થોડોક સાઈડમાં રાખી, ડિસ્ટ્રેક્શન બહુ થાય છે, તો ફોનને થોડો સાઈડમાં રાખી આપણે ફોકસ આપણા કરિયર ઉપર કરવાનું હોય. આ વર્ષો છે એ પાછા નથી આવવાના. એટલે હું મારો સીએનો વિચાર છે.
મારું નામ કવિતા બારમેડા છે, પ્રિન્સિપલ, ચાણક્ય એકેડમી. 100%ની વાત કરીએ તો આ તો ચાણક્ય એકેડમીનું ટ્રેન્ડ જ રહ્યું છે. ધોરણ 10 હોય કે 12, સામાન્ય પ્રવાહ હોય, ગુજરાતી માધ્યમ હોય કે અંગ્રેજી માધ્યમ હોય, વર્ષોથી 100% રિઝલ્ટ ચાણક્ય આપતી રહી છે. માત્ર 100%થી સંતોષ ન માનીને ક્વોલિટી ઉપર કામ કરીએ તો ધોરણ 10 ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ કુલ મળાવીને 98 સ્ટુડન્ટ્સ આ વખતે બેઠા હતા, જેનામાં 14 સ્ટુડન્ટ્સ A1 ગ્રેડમાં છે, 28 સ્ટુડન્ટ્સ A2 ગ્રેડમાં છે. એટલે ખૂબ જ ગૌરવની વાત છે. વિદ્યાર્થીઓની મહેનત, શિક્ષકોની મહેનત તેમજ વાલીઓનો વિશ્વાસ ચાણક્ય ઉપર અમે આજે પૂરું પાડ્યું છે અને આશા છે કે કાયમ એ લોકો આવો વિશ્વાસ અમારી ઉપર રાખશે અને એ લોકોને અમે પૂરેપૂરો સંતોષ આપશું.
હેલો એવરીવન, મારું નામ સ્નેહા રાજેશ સોલંકી છે. હું ચાણક્ય એકેડેમીમાં એલકેજીથી ભણું છું. 14 વર્ષથી હું ચાણક્ય એકેડેમીમાં જ ભણું છું. 10th મેના 12thનું રિઝલ્ટ આવ્યું છે. મને 91.71 percentage આવ્યા છે અને 99.34 percentile આવ્યા છે. હું ખૂબ જ ખુશ છું, કારણ કે મેં કોઈ પણ કોચિંગ ક્લાસીસ વગર આટલા પર્સન્ટેજ મેળવ્યા છે, કારણ કે મારી સ્કૂલમાં આટલા એક્સપિરિયન્સ ટીચર છે જે અમને ગાઈડ કરે છે, એટલે અમે કોચિંગ ક્લાસીસ વગર પણ A1 grade મેળવી શકીએ છીએ. ચાણક્ય એકેડેમી અને આખી ચાણક્ય ફેમિલીને ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.
આજે ફરીને એસએસસીના રિઝલ્ટના દિવસે ખૂબ ખુશી વ્યક્ત કરું છું કે અમારી સંસ્થાની અંદર સતત 100% રિઝલ્ટ આપવાનો સિલસિલો ચાલુ રહ્યો છે. અમારા આચાર્ય અને એમની સાથેના સ્ટાફના મિત્રોની મહેનત, વિદ્યાર્થીઓની મહેનત અને ચાણક્ય એકેડમીની હળવાશ સાથેનું એજ્યુકેશન, એ પ્રકારની પોલિસીના કારણે આજે એસએસસીનું દરેક માધ્યમની અંદર, ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમની અંદર 100% રિઝલ્ટ આવ્યું છે. સાથે સાથે 17 જેટલા સ્ટુડન્ટ ટોટલ એ એસએસસી અને 12મામાં થઈને એ 1ની અંદર આવ્યા છે અને 42 જેટલા સ્ટુડન્ટ એ 2માં પણ આવ્યા છે. એટલે સતત આમ જોઈએ તો 17 વર્ષમાંથી છેલ્લા કેટલાક વર્ષોથી, કોઈક માધ્યમમાં 6 વર્ષથી, કોઈકમાં 7 વર્ષથી સતત 100% રિઝલ્ટ આવે છે, જેનો આનંદ અને સંતોષ છે. એજ્યુકેશન ફિલ્ડ એક એવું ફિલ્ડ છે કે જેની અંદર માત્ર 100% રિઝલ્ટ આવે અને સંતુષ્ટિ વ્યક્ત કરે ટ્રસ્ટીઓ, એના ઘણા બધા કારણો હોઈ શકે, પરંતુ અમે આજ દિવસ સુધી સામાન્ય રીતે પ્રાઇવેટ સ્કૂલોમાં જે ચાલતી હોય છે એવી પ્રેક્ટિસમાં ક્યારેય ગયા નથી. તમે તમારામાંથી જ ઘણા બધા મીડિયાના મિત્રોએ ભુજની જ કેટલીક સ્કૂલની સ્ટોરીઓ ચલાવી છે, મેં જોઈ છે. ડમી વિદ્યાર્થી સ્કૂલની અંદર એડમિશન હોય અને ટ્યુશન ક્લાસીસમાં એજ્યુકેશન લેતા હોય, પરંતુ ચાણક્ય એકેડમી આ પ્રેક્ટિસમાં ક્યારેય જતું નથી. અને હું તો ગૌરવ સાથે કહું કે આમાંથી 12મા ધોરણની અંદર જે રિઝલ્ટ આવ્યું એની સમરી અમે કાઢી તો 6 કરતાં વધુ વિદ્યાર્થી એવા હતા કે જેણે આજ દિવસ સુધી કોઈ ટ્યુશનમાં ગયા જ નથી. એટલે એનામાં રહેલી ક્ષમતાઓને બહાર લઈ આવવું એ કામ સંસ્થાનું હોય છે. સામાન્ય રીતે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવું, વિદ્યાર્થીઓને પાસે એના રસના જે વિષયો હોય, આમાંથી કેટલીક દીકરીઓ એવી છે જે કરાટેની અંદર ટોપ લેવલ ઉપર ગઈ છે અને છતાં એણે બોર્ડ એક્ઝામ આપી છે અને ખૂબ સારું રિઝલ્ટ પણ આપ્યું છે. એટલે એનામાં રહેલી ક્ષમતા, બાળકમાં રહેલી ક્ષમતાનો મેક્સિમમ ઉપયોગ થાય, એને પ્રોત્સાહન મળે, એને જે જોઈએ છીએ એ પ્રકારનું એજ્યુકેશન આપવાનો પ્રયાસ ચાણક્ય એકેડમીએ કર્યો છે. આમ તો અર્થક્વેક પછી આ સંસ્થાની અમે સ્થાપના કરી હતી અને અર્થક્વેક પછીના આટલા વર્ષોની અંદર કંઈક ને કંઈક દર વખતે નવું આપવાનો પ્રયાસ કરીએ છીએ. જેમ કે અમે વિદ્યાર્થીઓમાં સાયન્સ પ્રત્યેનો ડર નીકળે એટલા માટે એડવાન્સમાં એને નવમા દસમાથી, નવમાથી જ એને સતત પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ કે સાયન્સના માધ્યમથી પણ આગળ વધી શકાય, તમને રસ હોય તો. અને ઘણા બધા ફિલ્ડ એવા છે કે જેની અંદર માત્ર ને માત્ર બહુ વધારે ટકા આવે એ મહત્ત્વનું નથી, પરંતુ તમારી પાસે કદાચ મધ્યમ ટકાવારી હોય તો પણ તમે એ ફિલ્ડમાં આગળ વધી શકો, એ પ્રકારે બાળકોને પ્રોત્સાહન આપવાનું કામ કરતા હોઈએ છીએ. આજે ફરીને એસએસસીની અંદર અને 12માની અંદર, બોર્ડ ક્લાસની અંદર જેમણે સફળતા મેળવી છે એ બધા જ વિદ્યાર્થીઓને હું હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. શિક્ષક મિત્રોને, આચાર્યશ્રીને અને જેણે જેણે એના પેરેન્ટ્સને પણ, કારણ કે આ સફળતા પાછળ એના પેરેન્ટ્સનો પણ ખૂબ મોટું યોગદાન હોય છે. એસએસસી અને 12માના વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ એ ક્યાંક ને ક્યાંક ખૂબ સમય આપતા હોય છે, એટલે એ બધા જ અભિનંદનના અધિકારી છે. ફરી ફરીને એ દરેકને એના ઉજ્જવળ ભવિષ્યની હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.